જય માતાજી મિત્રો, આજે આવી ગયા છે એક નવા બ્લોગ વિડીયોમાં. આપણે આજે જવાનું છે નકળંગ ભગવાનના દર્શન કરવા માટે પેપળુ. અમે અને મારા ભાઈઓ જઈ રહ્યા છીએ અને આ છે અમારા શ્રવણ કાકો. તો તમને આગળ જઈને બતાવું. જય માતાજી. હવે આપણે જસાલી ગામમાં આવી ગયા છીએ. જય માતાજી મિત્રો, હવે આપણે આવી ગયા છીએ નકળંગ ભગવાનના દર્શન કરવા માટે. આ છે મંદિર. જય માતાજી. હવે આપણે દર્શન કરીને આવી ગયા છીએ મિત્રો. હવે આપણે આખો મેળો ફરી લીધો ને હવે આપણે જવાનું છે ઘરે. એટલે આજના વ્લોગમાં આટલું જ. કાલે મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી.